એટલે હું ઘણી વખત દાદા કહ્યા કરું કે સમય આવે ત્યારે પ્રભુ જો એક પથ્થરની પણ નોંધ લેતા હોય તો આપણે તો આખી ઇન્સાન છીએ સાહેબ, આપણે બધા આખી ઇન્સાન છીએ. ભરોસો રાખો બાપ, ભરોસો રાખો. એક વખત તમારી મારી પણ ઠાકોર અવશ્ય નોંધ લેશે, પણ એના માટે શરત એટલી જ છે, ભરોસો કાયમ હોવો જોઈએ. ભરોસો એ નેટવર્ક છે, એ નેટવર્ક છે. અને જ્યારે નેટવર્ક ન રહે ને ત્યારે વ્યક્તિ સંપર્ક વિહોણો બની જાય. અને જ્યારે નેટવર્ક બરાબર, ચારે ચાર થાંભલા બરાબર હોય ને ફોનમાં, પછી ચિંતા ન કરવી, સીધો ફોન લાગી જાય. સમજાય છે? આત્મા અને પરમાત્મા વચ્ચે જો કોઈ કનેક્શન હોય તો એ એ સાહેબ ભરોસો છે. સાહેબ ભરોસો, ભરોસો રાખજો. એ ભરોસો હતો ગિરિરાજને, અને આજ એ ભરોસા પ્રમાણે આજ કૃષ્ણની ઈચ્છા પૂર્ણ કરવા માટે તત્પર બન્યા છે. નોંધ લીધી છે કે હે બ્રજવાસીઓ, દેખો તો સહી કે તમારે પૂજા કરવી હોય તો એક કામ કરો, આપણે બધાય સાથે મને ગિરિરાજની પૂજા કરશું. હાલો. અને હાથ પકડી અને ગિરિરાજ પાસે લઈ આવ્યા. અને કૃષ્ણ પરમાત્મા સ્વયં સોળસો ચાર મંત્રથી પૂજા કરાવી, ભગવાને પૂજા કરાવી. અને પછી અંતે કહ્યું કે તમે જ્યારે ઇન્દ્રની પૂજા કરી ત્યારે તમારા ઇન્દ્ર ક્યારે જમવા માટે આવ્યા? આ થાળ લઈને આવ્યા જ બધા, બધા થાળ મુકાવ્યા નહીં. ક્યારે જમવા આવ્યા? તો કે ના, ભગવાન તો ક્યારે ઇન્દ્ર તો કે જમવા નથી આવ્યો, જોજો હમણાં ગિરિરાજ જમવા આવશે. એમ કહીને ભગવાન કૃષ્ણ પરમાત્માએ માનસિક મંત્રનો પ્રયોગ કર્યો, આંખો બંધ કરી. પણ ત્યાં તો મંત્રનો પ્રયોગ કરતાની સાથે જ ગિરિરાજના કેન્દ્રમાં વિશાળ વર્તુળ પ્રગટ થયું છે. અને જ્યાં બ્રજવાસીઓ જ્યાં દ્રષ્ટિ કરીને જોયું, પણ ત્યાં તો સુંદર મજાના નયન પ્રગટ થયા, સુંદર મજાના ઓષ્ઠ પ્રગટ થયા, સુંદર મજાની નાસિકા પ્રગટ થઈ, સુંદર મજાના કેશ પ્રગટ થયા, સુંદર મજાની દાઢી પ્રગટ થઈ. અને આ દ્રષ્ટિ જ્યાં બ્રજવાસીઓ જોયું, બધા બ્રજવાસીઓના દેખતા ભગવાન કૃષ્ણ પરમાત્માની પ્રેરણાથી એ જે તેજ હતું, એ જે મુખ હતું, એ મુખ ખુલ્યું. અને જ્યાં મુખ ખુલ્યું તો ખુલતાની સાથે જેટલા થાળ આ બ્રજવાસીઓ લઈ આવ્યા હતા એ બધા થાળ એક પછી એક, એક પછી એક ભગવાન કૃષ્ણના મુખમાં જવા લાગ્યા. અને આ બાજુ ખાલી થાળીઓ આમ નીકળવા લાગી. બધા પ્રસાદ એ ભગવાન કૃષ્ણ પરમાત્મા આરોગી ગયા અને બ્રજવાસીઓ કૃત્ય કૃત્ય બન્યા છે. હે પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોર, પુરુષોત્તમ
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે.
એ વાલા, પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોર,
હે પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે.
હે દેવા દર્શન ના દાન મારા વાલા,
દેવા દર્શન ના દાન મારા વાલા,
હે દેવા દર્શન ના દાન મારા વાલા,
દેવા દર્શન ના દાન મારા વાલા.
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લો.
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ.
એ થાળ અર્પણ કર્યા છે. આજ સમસ્ત બ્રજવાસીઓ ના થાળને ગ્રહણ કરી આજ બધા બ્રજવાસીઓ ને ધન્ય કર્યા છે ઠાકોરજી આજે સાહેબ. ઓહો. અને પછી આ બાજુ ઇન્દ્રને ખબર પડી, ધ્યાન દેના, કે બ્રજવાસીઓ મારો કર ભર્યો નથી. ક્રોધનો જન્મ થયો. બાર મેઘ અને ઓગણપચાસ વાયુને આજ્ઞા આપી છે કે જાઓ બ્રજ પર તૂટી પડો, આ બ્રજવાસીઓને તો દુસ્સાહસ, જાઓ અને હું પણ આવું છું ઐરાવત પર બેહીને. આજ્ઞા અપાઈ ગઈ. બાર મેઘ અને ઓગણપચાસ વાયુ બ્રજ ઉપર તૂટી પડ્યા. બ્રજ તહેસ નહેસ થયું, હાહાકાર મચી ગયો, ઝૂંપડા ડૂબવા લાગ્યા. સમસ્ત બ્રજવાસીઓ ભયભીત થયા, દોડી નંદની હવેલીમાં આવ્યા. હે બાબા, હે કૃષ્ણ, બચાવો બચાવો. તો ભગવાને આવીને કહ્યું, શું થયું? દેખો ये इंद्र का પ્રકોપ, હમને કહા થા કે ઇન્દ્રના વિરોધમાં ઉતરવું સારું નથી. દેખો ઇન્દ્ર કા પ્રકોપ, બચાવો, અમારી રક્ષા કરો. મામ રક્ષ મામ રક્ષ. ત્યારે ભગવાને એમ કહ્યું કે તમે મારી થોડી પૂજા કરી છે, હું બચાવું? સાહેબ ઓહો, નકર સ્વયં કરતા છે સાહેબ, જેને કઈ કરવાની જરૂર નથી. છતાં પણ સાહેબ ભક્ત એને જ કહેવાય, શ્રેષ્ઠ વ્યક્તિ એને જ કહેવાય જે પોતે નાનો બની જાય બધાને મોટો બનાવે. સાહેબ આ નિશાની છે. મેં મારી થોડી પૂજા કરી છે કે હું બચાવું, નકર કરતા ઈ છે. હાલો ગિરિરાજ પાસે, ઈ બચાવશે, એને મોટો કરી દીધો સાહેબ. હાલો હાથ પણ ગિરિરાજ પાસે લઈ ગયા અને ન્યા જઈ અને ગિરિરાજ પાસે જઈ અને ભગવાન કૃષ્ણ પરમાત્મા પોતાનો ડાબો હાથ ગિરિરાજના મૂળમાં જ્યાં સ્પર્શ કરાવ્યો અને ડાબા હાથની પર ધ્યાન દેના, માત્ર કનિષ્ઠ આંગળી, જમણો નહીં, ડાબો હાથ, અને ડાબા હાથની પર કનિષ્ઠ, અને કનિષ્ઠ આંગળીનો પણ અગ્રભાગ એ જ્યાં સ્પર્શ કરાવ્યો, તો જ્યાં સ્પર્શ કરાવ્યો પણ ત્યાં તો કડાકો થયો. આને પછી બધાના દેખતા, બ્રજવાસીઓના, ગોપીઓના દેખતા, ગોવાળિયાઓના દેખતા, બધાના બ્રજવાસીઓના દેખતા ભગવાન કૃષ્ણ પરમાત્માએ ગિરિરાજને પોતાની કનિષ્ઠ આંગળી પર ધારણ કર્યો છે.
કી જય.
ગોવર્ધન નાથ કી જય.